અમદાવાદના સાણંદ તાલુકાના વિરોચન નગર મુસ્લિમ સમાજ દ્વારા મામલતદાર કચેરીએ પ્રાંત અધિકારીને ને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી વિરોચન નગર ગામમાં મતદાર યાદી સાથે ખોટી રીતે ચેડા આવ્યા હોવાના ગંભીર આક્ષેપો સમાવે છે ગામના પ્રતિનિધિઓએ પ્રાંત અધિકારી તથા નાયબ જિલ્લા ચૂંટણી આવેદનપત્ર પાઠવી ફોર્મ નંબર સાત ભરીને ખોટી રીતે નામરદ કરવાના પ્રયાસ સાથે કરવાની માંગ કરી છે આવેદનપત્ર મુજબ ગામ સાણંદ વિધાનસભા વિસ્તારમાં આવેલું છે અને ગામમાં કુલ સાત બુથ કાર્યરત છે તારીખ અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના ના રોજ બીએલ દ્વારા દ્વારા કરવામાં આવી હતી કે મુસ્લિમ વિસ્તારમાં આવેલ બુથ નંબર ત્રણથી થી સાત માટે અંદાજે પાંચસોથી થી પણ વધુ ફોર્મ નંબર સાત ભરવામાં આવે છે જેમાં મતદાર યાદીમાંથી નામ રદ કરવાની માંગ કરાઈ છે ગામના આગે વાનોનો આક્ષેપ છે કે આ તમામ ફોર્મ રજદારો પૈકી એક પણ વ્યક્તિ ગામના સંબંધિત ભૂત વિસ્તારમાં રહેતી નથી ઉપરાંત રજદારો દ્વારા ગેરહાજર અથવા કાયમી સ્થળાંતર દર્શાવી નામ કમી કરવાની અરજી કરવામાં આવી છે પરંતુ તેની સાથે કોઈ પણ પ્રકારનો રજૂ કરવામાં આવ્યો નથી કોઈ પણ પ્રકારનો પુરાવો રજૂ કરવામાં આવ્યો નથી આ મામલે રજદારો કોઈ ચોક્કસ રાજકીય પક્ષના ઈશારે કાર્યરત હોવાનું પણ આવેદનપત્રમાં જણાવાયું છે ખોટું એકરાર નામો કરવામાં આવ્યું હોવાના આધારે લોકપ્રતિનિધિત્વ ધારાની કલમ હેઠળ ગામના પ્રતિનિધિઓએ વિનંતી કરી છે કે જ્યાં સુધી સુનાવણી પૂર્ણ ન થાય ત્યાં સુધી મતદાન યાદી યથાવત રાખવામાં આવે સાથે જ જેમના નામ રદ કરવા માટે વાંધારો જો કરાયા છે તેની નકલ પણ આપવાની માંગ કરવામાં આવી છે જેથી જરૂર પડે તો હાઈકોર્ટનો દરવાજો ખકડાવી શકાય હાલ સમગ્ર મામલે ચૂંટણી પંચ શું લે છે તેની ઉપર તમામની નજર મંડાયેલી છે બીરો રિપોર્ટ ફસલકાન પઠાણ સાથે મુન્ના આજે અમે વિરોધનગર ગામથી મુસ્લિમ સમાજ વતી ગામના આગેવાનો સહિત પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર આપવા આવેલ છે અમારા ગામમાં પાંચથી સાત જણાએ સાતસો પાંચસો છસો માણસોની વિરુદ્ધ નામ કમી કરવા માટેની અરજી આપેલ છે જે પુરાવા વગર ને ખોટી છે તેના માટે ને દબાણ કરવામાં આવે છે માટે અમારે જ્યાં સુધી થાય ને અમને સાંભળવામાં ના આવે ત્યાં સુધી અમારા કોઈના પણ નામ કમી થવા જોઈએ નહીં અને આ અંગે જો અમને ન્યાય નહીં મળે તો અમે હાઈકોર્ટના દરવાજા પણ ખખડાવીશું આજે તારીખ ઓગણીસ એક બે હજાર છવ્વીસ ના રોજ અમો વિરોચનગર તથા દોદર ગામેથી મુસ્લિમ આગેવાનો સાણંદ મામલતદાર કચેરી ખાતે મામલતદાર સાહેબ તથા પાણ સાહેબની રૂબરૂ મુલાકાતે આવેલ અને એક આવેદનપત્ર આવેલ આપેલ એ આવેદનપત્રની અંદર અમુએ મુખ્યત્વે જણાવેલ કે સરકારશ્રી દ્વારા જે ચૂંટણી પંચ આયોગે એસઆઈઆરની કામગીરી ચાલુ કરેલ છે તે કામગીરીમાં અમુક વ્યક્તિઓ પોતાનો હક અધિકાર ન હોવા છતાં ફોર્મ નંબર સાત ભરીને મતો રદ કરવા માટે વાંધો લીધેલ છે ખરેખર તેઓને આ ફોર્મ નંબર સાતમાં મુખ્યત્વે એવું જણાવે છે કે સ્થળાંતર કરી ગયેલ છે ખરી હકીકતે તેમને ખબર જ નથી કે લોકો ત્યાં છે કે નહીં પરંતુ આ એક મતદારોને હેરાન કરવાની કામગીરી કરી રહેલ છે ખરેખર ભારતીય સંવિધાને દરેક નાગરિકને નાગરિકને એક મતનો અધિકાર આપેલ છે જેથી અમારો મત અધિકાર સીનવાય નહીં તેમજ આવા વ્યક્તિઓથી નિર્દોષ માણસો હેરાન ના થાય તેમજ ચૂંટણી પંચની કામગીરીમાં રૂકાવટ ના થાય અને સરકારી અધિકારીઓનો સમય ના બગડે તે હેતુસર આવા વ્યક્તિઓને શોધખોળ કરી પકડી મંગાવી તેમની વિરુદ્ધ ને સખત કાર્યવાહી થવી જોઈએ એવી અમારી માંગ છે